નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વાહકતા ભણ્યા બાદ આપણે જોઈએ વિદ્યુત પ્રવાહ ઘનતા. હવે વિદ્યુત પ્રવાહ ઘનતા શું છે? તો આ એક વાહક આપેલો છે. વાહકનું જોડાણ બેટરી સાથે કરેલું છે, એટલે કે કોષ સાથે કરેલું છે. કોષનો પોઝિટિવ ટર્મિનલ છે, આ કોષનો નેગેટિવ ટર્મિનલ છે. હવે વિદ્યાર્થી મિત્રો, રૈવાજિક રીતે તમારે માની જ લેવાનું કે વિદ્યુત પ્રવાહની દિશા ધન વિદ્યુત ભારથી ઋણ વિદ્યુત ભાર તરફ છે. રૈવાજિક રીતે તમારે માની જ લેવાનું વિદ્યુત પ્રવાહની દિશા કઈ છે? ધન વિદ્યુત ભારથી ઋણ વિદ્યુત ભાર તરફ છે. હવે આપણે આગળ વધીએ. આ એક એલ લંબાઈ, એ જેટલા એકમ આડછેદનું ક્ષેત્રફળ અને રો જેટલી અવરોધકતા ધરાવતો એક વાહક તાર છે. આ શું છે વિદ્યાર્થી મિત્રો? એક વાહક તારનો આડછેદ. આ વાહક તારના આડછેદને લંબરૂપે પ્રવાહ પસાર થઈ રહ્યો છે. તો હવે આપણે વિદ્યુત પ્રવાહ ઘનતા વ્યાખ્યાયિત કરીએ કે વિદ્યુત પ્રવાહ ઘનતા એટલે શું? તો કે વાહકના એકમ આડછેદને લંબરૂપે મળતા વિદ્યુત પ્રવાહને, મળતા વિદ્યુત પ્રવાહને વિદ્યુત પ્રવાહ ઘનતા કહેવાય. શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? વિદ્યુત પ્રવાહ ઘનતા, જેને લખાય સ્મોલ જે. શું લખાય? સ્મોલ જે. હવે આપણે વિદ્યુત પ્રવાહ ઘનતા વિશે આગળ વધીએ તો વિદ્યુત પ્રવાહ ઘનતા શું થઈ? વિદ્યુત પ્રવાહ ઘનતાનું સૂત્ર, તો કે વિદ્યુત પ્રવાહ ઘનતા સ્મોલ જે બરાબર તમે લખી શકો આઈ બાય એ. શું લખી શકો? વિદ્યુત પ્રવાહ ઘનતા સ્મોલ જે બરાબર આઈ બાય એ.
આનો એકમ તમે શું લખી શકો? પ્રવાહનો એકમ એમ્પિયર, ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર, એટલે કે ampere metre raise to -2. આ વિદ્યાર્થી મિત્રો શું થયું? એકમ. શું થયું? એકમ. હવે આપણે સૌ જાણીએ છીએ, ઓહમના નિયમ અનુસાર વાહકના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વાહકમાંથી પસાર થતા પ્રવાહના સમપ્રમાણમાં હોય છે. વાહકમાંથી પસાર થતા પ્રવાહના સમપ્રમાણમાં હોય છે, એટલે કે V બરાબર IR, એટલે કે V બરાબર IR. હવે એ ઉપરાંત આપણે ભણી ગયા R બરાબર rho L by A, R બરાબર રો એલ બાય એ. અને V બરાબર તો આપણે શું લખી શકીએ? તો કે L લંબાઈનો વાહક છે, અહીંથી અહીંયા સુધીનું વિદ્યુત ક્ષેત્ર હશે. જો વિદ્યુત ક્ષેત્ર E હોય, જો વિદ્યુત ક્ષેત્ર શું હોય? E હોય, તો V બરાબર આપણે શું લખી શકીએ? EL. શું લખી શકીએ? EL. તો હજુ હું આગળ વધું, L L cut થઈ જશે, તો E બરાબર I છેદમાં A row. Row છે વાહકતારની અવરોધકતા, તેથી E બરાબર શું લખી શકશો? I છેદમાં A બરાબર તો આપણે શું લખેલું? વિદ્યુત પ્રવાહ ઘનતા, એટલે કે જે રો. સદિશ સ્વરૂપમાં લખીએ તો અહીંયા આપણે સદિશની નિશાની દાખલ કરી દઈએ, તો I બરાબર શું થઈ ગયું? જે રો. આ ઉપરાંત વિદ્યુત પ્રવાહ ઘનતા, આ ઉપરાંત વિદ્યુત પ્રવાહ ઘનતા બરાબર બીજું તમે શું લખી શકશો? જે બરાબર E by row, એટલે કે જે બરાબર ઈ ના છેદમાં વન અપોન રો. એકના છેદમાં રો એટલે વાહક અવરોધકતાનો વ્યસ્ત, એટલે વાહકતા. શું લખી શકશો? સિગ્મા, એટલે કે સિગ્મા ઈ. આને પણ આપણે સદિશ સ્વરૂપમાં આવી રીતે લખી શકીએ, જે બરાબર સિગ્મા ઈ. વિદ્યાર્થી મિત્રો, આ ઓહમના નિયમનું સદિશ સ્વરૂપ છે. ઓહમના નિયમનું સદિશ સ્વરૂપ છે, જે ઓહમના નિયમનું સદિશ સ્વરૂપ છે. તો આ થઈ આપણી વિદ્યુત પ્રવાહ ઘનતા. આભાર.